રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલક મોહન ભાગવત કચ્છની મુલાકાતે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવત ગુજરાતના કચ્છ જિલ્લાના પ્રવાસે પધાર્યા છે. તેમની આ મુલાકાત દરમિયાન તેમણે માંડવી તાલુકાના નાના રતાડિયા ગામે આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં હાજરી આપી હતી અને નવનિર્મિત સત્સંગ ભવનનું લોકાર્પણ કર્યું હતું. વિશ્વ કલ્યાણ અને સર્વ જીવાત્માના કલ્યાણના ઉમદા હેતુ સાથે નાના રતાડિયા ગામે શ્રીમદ ભાગવત મહાપુરાણ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ ધાર્મિક અવસરે શ્રી મોહન ભાગવતે ઉપસ્થિત રહી કથા શ્રવણનો લાભ લીધો હતો. આ સાથે તેમણે માતૃશ્રી મણિબેન રવજી સોજપાલ વિરડિયા મણિરત્નમ સત્સંગ ભવનનું ઉદ્ઘાટન કરી તેને સમાજને સમર્પિત કર્યું હતું. ભાગવતની આ મુલાકાતને કારણે કચ્છના સ્થાનિક સ્વયંસેવકો અને ધર્મપ્રેમી જનતામાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. તેમના પ્રવચનમાં તેમણે સામાજિક સમરસતા, રાષ્ટ્ર નિર્માણ અને આધ્યાત્મિક મૂલ્યોના મહત્વ પર ભાર મૂક્યો હોવાનું જાણવા મળે છે. આ કાર્યક્રમ થકી સંસ્કૃતિ અને આધ્યાત્મિક ચેતનાને વધુ બળ મળ્યું છે.